ભાવનગર કાળાતળાવ ગામ પાસે રોડ ઉપર એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે વોચમાં હતા. એ દરમિયાન ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને પસાર થઈ રહેલી કારને અટકાવીને તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂની નવસો સાહીઠ બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા બે લાખ ત્રેપન હજાર ચારસો ચાલીસ ગણીને કુલ રૂપિયા ચાર લાખ ત્રેપન હજાર નવસો ચાલીસના મુદ્દામાલ સાથે જયેન્દ્ર ઉર્ફે જયલો અરવિંદભાઈ પટેલ અને પ્રકાશ ઉર્ફે ભૂરો વિનુભાઈ ચુડાસમા નામના બે શખ્સોને ઝડપી લીધા હતા. જ્યારે કરચલિયાપરામાં રહેતા પ્રવીણભાઈ ઉર્ફે પલ્લો જાદવભાઈ વાજાને ઝડપી લેવાનો બાકી હોય, જેથી તમામ વિરુદ્ધ ભાવનગર વેળાવદર પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.